જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમે મજામાં છીએ. અમે હમણાં કેટલા લગભગ 8 દીથી વિડીયો નહોતા આવ્યા. આજ પાસે ચાલુ થઈ ગઈ. વચમાં એક દી મિની બ્લોગ મૂકેલ હતો. હમણાં અમે ગયા હતા બહાર પ્રસંગમાં ને પિયર આટો દેવા, એટલે કંઈ વિડીયો બનાવતા નહોતી. ને પાછો કેટલો ટાવર ના આવે તે કદાચ ત્યાં ઉતારીને અહીં મોકલીએ આપણે, તો પાછો હું આગળ પાછળ થઈ જાય. આ બધી ક્લિપ ઉતારી ઉતારીને મોકલી હોય ને, એટલે ત્યાં ક્યાંય આપણે ઉતાર્યા જ નહોતા. ને કાલે જ ઘરે આવતા રહ્યા. વિડીયો આજ ચાલુ કર્યો. કાલે હું સવારે જ આવતી, પણ 7-8 દીથી ઘર મૂકીને વહી ગયો એટલે બધું કામે વધારે હોય, એટલે પછી કાલે ચાલુ નહોતો કર્યો, આજ કર્યો. આજ તો જો બધે ફરિયામાં પાંદડાનો દાબો થઈ ગયો તો બધું વાયરું કર્યું, બધું કમ્પ્લીટ થઈ ગયું. અને અમે લગ્નમાં ગયા હતા ધારાગર, મારા હાહરાને ફઈને ત્યાં. એ મિની બ્લોગ તમે જોયો હશે, ઓલો ઘોડા ઉપર બેઠાની. મારા હાહરાના ફઈના દીકરાના દીકરો ભણતો હતો, ત્યાં ગયા હતા લગ્નમાં. ત્યાંથી પછી જાનમાં ગઈ હતી, જાનમાંથી કુંડળા ગઈ હતી, કુંડળેથી પાછી ગોઈપે લગ્ન કરવા ગઈ હતી. ગોઈપે મારા કાકીજીના ભાઈને છોકરીને લગ્ન હતા, એટલે ત્યાં લગ્નમાં ગયા હતા, એટલે કંઈ વિડીયો ઉતારતા નહોતા આપણે. અને ત્યાંથી પછી કંઈ મોકલવાનું મેળ ના આવે, બધું એડિટિંગને આ મોબાઈલમાં થવાનું હોય, મારા મોબાઈલમાં કંઈ થાય નહીં, એટલે પછી નહોતા ઉતારતા. આજ તો અસલ પૂર પવન વાય છે, પણ આમ ટાઈટ નથી, પૂર પવન છે, પણ અટાણે તો 9 વાગ્યા એટલે ઉડી ગઈ હોય, પણ સવારે નહોતી આવી ટાઈટ. જેનો દાદાને ગલોડિયા જોવા લઈ જાય. ગલોડિયા મોટા મોટા થઈ ગયા છે હવે તો, અહીંથી દેખાય આમ આવતા હોય ને. એ આમ ક્યાંક છે જેઠ, અટાણે નથી દેખાતા, નકર દેખાતા હોય. ઘઉં ને બધું આપણે મોટું મોટું થઈ ગયું છે, સરસ. જીરું અસલ ઉગી ગયું, ઘઉં એ બધા કમ્પ્લીટ થઈ ગયા. ઘઉંમાં બીજું પાણી કાઢી લીધું, જીરામાં ત્રણ પાણી કાઢી લીધા. એ બધું જાઉં બપોર પછી પાછા નેવરા થઈ જાઉં તો એ બધા જીરામાં આંટો મારવા જાઉં. અટાણે તો જે 9 વાગ્યા, થોડુંક ઘરનું કામ કરી લીધું, થોડુંક હજી બાકી છે જરા તરા, કામ પતાવી લે તા તો પાછા ગામમાં લગ્ન આવી જાય.
કેટલા દી થયા આજ ભણવા જાય ના?
નથી.
કેમ ખબર નથી?
નથી.
તો હિત ગયો તો તું એટલા દિવસે ભણવા નહોતું જાવ તો.
ખબર નથી લે, ક્યાં ગયો?
હમ.
ખબર નથી.
થોડી તકલીફ થાય નહીં થાય ભાઈ?
ના રે ના.
બપોરે ક્યાંથી આવતો રહે?
તકલીફ શું થાય કા?
કંઈ આવતો નથી રહેવાનું.
એ તો રહે, હાંજ લગી રહેવાનો છે.
આવડી પાણીની બોટલમાં હાંજ પાડશે, પાણી નહીં પીએ અને નાસ્તો લઈ ન જાય. લઈ જાય તો એમને ભરીને પાછો આવે.
એ તો ત્યાં આવે તો નિશાળ નાસ્તો એટલે કરી લે.
મોટો થઈ ગયો, મારા જેવડો નથી થઈ ગયો, જોજે.
ના.
આ થઈ ગયો મારા જેવડો, મારા જેવડો થઈ ગયો બોટલ લાગે. દફતર તો આપણે જ દેવા જવાનું હોય ને. ભાગવા ટાણે ચંપલ ગોતે, બાકી તો આખો દી ઉઘાડા પગે જ હોય. એ હાલ ભાઈ હવે.
રેડી? હોરવશે આજ? બપોર કોઈ તેડવા નહીં આવે. સાહેબને કહેતા આવજો, ફોન ના કરી દે હો. જય સિયારામ. અહીંયા સફાઈ કામ કર્યું ચાલુ. હજી તો દિવાળીએ કર્યું હતું ને પાછું આજ ચાલુ થઈ ગયું. અહીંયા ઓલા બે આંબા હતા, એક અહીંયા હતો, એક અહીંયા હતો. બે આંબા વયા ગયા. ત્યાં નહીં, અમારે છે ને કલમી આંબો રહેતો નથી. જતાં અહીંયા ખડ થયું હતું. અહીંયા છે ને વાલોરનો વેલો હતો, ઘણો બધો મોટો બધો થઈ ગયો હતો. મેં એક દી વિડીયો બતાવ્યો હતો, પણ બહુ જ મહી આવી ગઈ હતી, નભોચર વધી ગઈ હતી, કાઢી નાખ્યો. આંબા વયો જ ગયો, બે આંબા વયા ગયા. મેં નકર ઘણી બધી ધૂળ નાખીને કાંઈ કરી પણ રહ્યો નહીં. રીંગણી મસ્તીની થઈ ગઈ હો. શિયાળો આવ્યો ને સરસ ટોપાઈ લાગ્યા ને હવે ચાર રીંગણા અધેર થઈ જાય ને થઈ ગઈ. હવે ખિસકોલી મોઢામાં નહીં આવે, નકર તો ખિસકોલી ખાઈ જ જતી હતી. ઘણા છે જો, હવે તો ઘણા બધા ટોપા થઈ ગયા. તાજા થાય તો પછી એનાથી નહીં ખૂટે નહીં. એક છે ને એ સફેદ ગોટા છે, આમાં એકમાં સફેદ આવ્યા છે, એક સફેદ ના છે, બાકી બધા મલાઈ પટો છે, કાળા ઘણાય છે જો બધા. ઓલી વખતે જેની ઓફરમાંથી ઓલું સોયાબીન નીકળ્યું તો એ વાવ્યું હતું વા, આજ વખતે ચણા વાવ્યા જો. ઓલો ભાઈ વાવવા આવ્યો ને તે ઓલું ખોલ્યું ને એમાં નીકળ્યા, એટલે એને અહીંયા વાવ્યા કાઢીને. આ ફૂલે હવે આવશે, હવે શિયાળો આવ્યો તો બધી કર્યું લાગી ગઈ મસ્તીની. આ હવે શિયાળામાં જ થાય. ઓલા ફૂલનો જે એક છોડ છે ને એ ચોમાસામાં થતો, આ શિયાળામાં જ થાય. હવે શરૂઆત થઈ. માયલું એક ફૂલ ઉગડું. તુવેરની શેંગુ જો કેટલી લાંબી છે.
એક જ ટરકી છે. ફૂલ કહેતી ને આ ચોમાસામાં થતા બધા, અને 8 દી પાણી નથી ચડવું તો એને. આ તો જો મસ્તી ને આને પાણી ન અડે ને એમ જ બહુ સરસ થાય. કેટલી મસ્ત લાંબી થઈ જાય. મેં વેસમાં છે ને આ ફૂલ છે ને એ હવે ઉઘડશે, એ જો એકદમ ગોટી થાય, હજાર ગલી. આ એટલા પાખડી ના થાય, જો આમાં થાય પણ એટલી ના થાય ને આમાં ગોટી વધારે થાય. દાદા એ જાંબુડીની ડાયરેક્ટ નડે છે ને ટ્રેક્ટરમાં એ કાપે. સાઈડ અડી જતી હતી ત્યાં એટલે કાપી નાખી, નકર તો કંઈ નથી વાંધો. આમ તો જોઈને તો આપણે ઝાડવા થોડા થોડા કાપવા તો પડે જ, હેઠા આવી જાય એટલે તો જ રીએ, નકર તો કંઈ રીએ નહીં. જો 5 વાગી ગયા, અમારા ભાઈ નિશાળેથી ભણીને આવી ગયા, યુનિફોર્મ બદલાવી લીધા. વિડીયો ચાલુ કર્યો ને એટલે ઓલી બાજુ ટ્રેક્ટર આડો હતાઈ ગયો. એને ટ્રેક્ટર આડો હતાઈ ગયો, વિડીયો ના આવે બહુ. અને જો એ સાનમનો વાતે ચડી જાય તો વાંધો ના આવે. અને અટાણ થોડો થોડો પવન નીકળો અને માથે વાદળું થઈ ગયું, જેવું દિવાળી માથે થયું હતું ને એવું જબાવીને થઈ ગયું બધું. શું કરે હવે, વરસાદ તો વાહે પડી ગયો ખેડૂને. એક વાર આ તારું ફૂલ જોયું. મારે છે ને અટાણે પોપિયા ઉતારવા અને પોપિયામાં પાણી ચાલુ, બે કામ કરવાનું છે. હું ઉતાર લેવાનું, વાહે પોપિયામાં પાણી ચાલુ કરવું છે. કેદીના ઉતાર્યા નથી ને ગોગડા ને એવા છે ઝીણા મોટા બધા. ઓલી બાજુ થોડા ખારા પોપિયા છે, એમાં સારા છે, આનો કરા ઝીણા છે. તે મારે પોપિયા ઉતારવાના. પોપિયામાં આપણે ઓલું કારો રગડો હોમિક કે લગભગ હોમિક જ કે ને, ભૂલાઈ ગયું મને. એ પીવરાવ્યું ને તે પછી સારો ફેર છે, નકર બધાય પાંદડા ને પીરા પીરા ને એવું જ દેખાતું. પણ હવે પીડાઈશ મૂકી દીધી, મસલ કાળા છે રીંગણા. સવાર બધા આટો મારી લીધો દીકો જ વાડીમાં આટો મારી આવી, પણ ગારો હતો ને એટલે ન બતાવ્યું જીરું ને એમાં કઈ બહુ દેખાય એમ નહોતું. હા.
ભણવાનું જ મારે જોવા આવવું તારે.
હા, તે જાને, તારે શું કામ હોય અટાણે? તું જોઈએ જા, મારે પપિયા ઉતારવા. તારે તો પપિયા નથી ઉતારવાના?
ના, હું તો માં જાઉં ને. હા, હેડે તો.
મારે આ બાજુથી ઉતારવા, આ બાજુથી પીતો આવે એટલે આ બાજુથી ઉતારવા. હાલો તો પપિયા ઉતારી લે, ભાઈને લેપ તો ખૂટશે નહીં કઈ.
તારે મારે આ જોવું.
હું જોઉં?
મારો અહીંયા ધૂળ સારવાની.
આમરાઈ જતો પડ્યા.
ધૂળ છે.
પથારી પડી, પથારી હો. મલકના છે. ઉપર તો કેટલાક હોય હજી દુનિયાના એક ટેરા ટેરા થયા જેને જતો ખરી. ભારતી ફૂઈ આવશે ને હમણાં? નહીં, ભારતી ફૂઈ આટો રાખવા ને.
આમ જોતો ખરી.
જોઈ લે હો, ઘણા બધા હે, મોટા મોટા બધા હે મસ્તી મસ્તીના. એમાં આ ડાયર તો હાવ કઈ ઘટે જ નહીં.
એ તો ખબર ઘટે નહીં. એ તો ખબર.
આમાં નથી દેખાતી બહુ. મોટર ચાલુ કરી દીધી અને પોપિયાના ત્રણ જબલા ભરી દીધા નિરાયતે. અને એક ક્યારો પીધો, ગાય ગાય એમાંથી ઉતારી લીધા. એટલે પછી વાહે પાણી આવે તો વાંધો ના આવે, કેમ કે પારા બધા જૂના છે ને, એટલે તૂટવાનું થોડુંક રે નથી. પછી પાછું કોઈ દી હાથી કાંઈકું નથી એટલે. ચા પાણી હાલે. પોપિયા હું કહેતી તેને પીળાશ મૂકી દીધી. જો આવા કોક જ છોડવા આવા છે હવે બગાડવાળાને. બાકી જો આ બધા કારા થઈ ગયા મસ્તીના. જે પીરા દેખાતા ને એ પીરાશ મટી ગઈ, હવે કારા દેખાય બધાય. આમાં શું છે, હાથી આયકું જ નથી વરસાદ પછી નથી. જો આવી રીતના પારાનું હોય ને ચાયથી તૂટું આવી રીતના દેખાય. અને પોપિયા બહુ નરવા નથી, બગડતા બગડતાના જે છે એટલે થોડા ગોગડા ને એવા બધા છે મિક્સમાં. કયો તો ગલુડિયા જોવા ન્યા ઠેઠ પૂગ્યો તો માં નહોતી. હમ મારે નથી આવું, તાર જવું અહીંયા જ. ચલ, સૂરજ ભગવાન કેવા દેખાય, એટલું અંધોળ છે ને તેમ ખબર નથી પડતી. જો હાવ એટલે હાવ અંધો છે. જા ડુંગર ને બધી ઝાખું ઝાખું જ દેખાય. જો વધારે ક્યાંય નથી દેખાતો, આછું આછું દેખાય. એમાંય આમ છેટો તો દેખાતો જ નથી હાવ. જો.